amreli જિલ્લામાં તારીખ પંદર, સોળ, બાવીસ, ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના સુધી મતદાર સુધારણા કાર્યક્રમ યોજાશે. Dhari તાલુકામાં મતદારયાદી સુધારણા કાર્યક્રમ યોજાયો હતો. Dhari તાલુકામાં મતદારયાદી સુધારણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. amreli જિલ્લામાં તારીખ પંદર, સોળ, બાવીસ અને ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસના સુધી મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાશે. amreli કલેક્ટર દ્વારા મતદારોને આ કાર્યક્રમનો લાભ લેવા અપીલ કરી છે. સુધારણા કાર્યક્રમમાં વિધાનસભા મતદાન બૂથ અને બૂથ પર કાર્યવાહી હાથ ધરાશે. મતદારો પોતાની યાદીમાં કોઈ પણ સુધારો લાવી શકશે. તાલુકામાં દરેક મતદાન મથકે બૂથ લેવલ બીએલઓ કર્મચારીઓ હાજર રહે છે.
મારું નામ નવેશ સત્તારભાઈ ચૌહાણ. સરકાર દ્વારા જે એસઆઈઆરની કામગીરી ચાલુ છે, મતદાર યાદી સુધારણાનું ને એનું, કે એના અનુલક્ષીની અંદર નવી વસાહત પ્રાથમિક શાળાની અંદર બીએલઓ દ્વારા મતદારો માટે મતદાર યાદીની અંદર અત્યારે નામ સુધારણાને જે પ્રોગ્રામ ચાલુ છે એની અંદર અમે મદદ માટે આવેલા છીએ ને નાના દરેકની અંદર મદદરૂપ થાય એ રીતે અમે લોકો અહીંયા ઊભા છે ખડે પગે.